રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે છે ને નીકળવું હવે સનેડો લઈ અને જવ માંડવીમાં નરવાઈ આવી, ખરાર આવી ને એટલે ઘટે જ નહીં એવી નરવાઈ આવી ગઈ. અને અમારે બધો ખજાનો અહીંયા આવી ગયો, માલ ખજાનો. હે ગોરુઆ જતા રાધા ને દેવા માંડ્યા બધા ખડમાં. અહીંયા બધાને મજા આવે. રાધા, અરે રાધા, તું દેવા મને ખડમાં. હાલો તો જો સનેડો લઈ અને નીકળવું. જો મસ્તીના ધાવે અટાણ ચાકો જતા જતા જતા. અને શું હાલે ના રૂંઢળિયા, મસાલા દારિયા.
મસાલા દાળિયા ખાઈ લીધા છે.
વજન તારો વધી ગયો લાગે.
આજ તો પચાસ માથે થઈ ગયું.
તો આજ છે ને જો પાછો વારો આવે છે કે ઘઉં મગ મગ ઘઉં હું મગ જોખવાના છે, બરાબર. જોઈ લ્યો, એવન ક્વોલિટીનો માલ છે.
તો ગુંજલ તમારે દીધી છે ફઈને આવી
તો આજ છે ને આપણે જોખી નાખીએ હવે, બરાબર, મુહૂર્ત કરી નાખીએ. હાલો તો બધું ફાઇનલી જો જોખાઈ ગયું છે. અને વીસ ને પિચોતેર એટલે કેટલા થયા? પિચાસી ને પંચાણું થયા ને, પંચાણું ને
એકસો ને એહી મણ ટોટલ મગ થયા.
હા ઘણા થયા.
મોર થોડાક દઈ દીધા હતા નખાય
હા, એ ઓલા આગલા વારામાં ગયા હતી અને દહ મણ દીધા તો તો વધુ થાય.
તો એમ એહી નેવું મણ.
હા, ઘટે નહીં. બસો ટાર્ગેટ આજુબાજુ પૂગી ગયા. ઘણા બધા મગ થયા મિત્રો. ઉનાળું મોહમે નામી આવી ગયો વારો, બરાબર.
મેં બધું
હે વરસાદ આવ્યો નકર તો પલો કરી જાય ઉના ઉપર, મગ ઉપર. ને હવે હાલો ભરી અને કરી નાખી. વાહ વાલકાભાઈ, જરા જલ્દી ફાંકી ખાવ તમે, બરાબર.
ચા પીવો લોડર
લોડર આગળ આવી જાય તો લોડરનું કા હવે એમને આટલામાં હું લોડર ઉતારી લે, સીધું ટોલી લઈ લઈ તો.
ચા પીવો ના, ટોલી નથી લેવી આજ કે ટોલી લેવી જ નથી, લોડર લઈ આવો.
હે <laughs>
મને ખબર છે, હા મને ખબર છે. મને પછી મને તમે ભૈયા રહ્યા ને તે મગજમાં આવ્યું.
હાલો તો જો હે ને બકેટમાં ભરી અને ટોલીમાં નાખવા જવા છે વાડામાં. હવે એક બકેટ થા, એક ભરીને નાખી આવે. જવા દ્યો, જવા દ્યો. તો મીંદડા રમતું કરે જો અહીં. ક્યાં બીજું ક્યાં? એ અહીંયા નીકળી ગયો. અહીંયા ગોખાવમાં જાય અંદર.
હાલો જો આમાં હે ને અહીંયા ટોલી પડી ને અહીંયા નાખવાનું હાલે.
અહીંયા જો ગરી ગયા ત્યાં ગારો બહુ
હમ અહીંયા બહુ ગારો છે.
પલ્લી તો જવા.
હવે છે ને સીધા ટોલીમાં પડી જાય બાચકા. આમાંથી જવા હે એની બહુ હે કચકાણ. હાલો હવે નાખી દઈએ, છેલ્લું બકેટ હે, બે થયા કા.
સીધે સીધી ટોલી ભરાઈ ગઈ ને.
હમ હવે લઈ જવાના જ રે, વારો આવે ને એટલે.
તો મિત્રો જો આને છે ને છાંટા જો આવે છે, એટલું પલળી ગયું, એને કારણે મગની ટોલી છે ને ફર્સ્ટ ક્લાસ ભરી અને રાખી દીધી આની અંદર. હવે છેલ્લો વારો છે આપણે, ને આમાં તો નહીં આવે છાંટા, લગભગ વાંધો નહીં આવે. નામી પલળી ગઈ, એટલા છાંટા આવ્યા હતા ને. લોડર જો હમણાં ચડાવી દીધું. મગ રહી રહીને પલારત, પણ વ્યવસ્થિત ભારી ટોલી રહી ગઈ. જો હજી રમતું અહીં નથી મૂક્યું, ચાલુ જ છે રમતું એમ કરવું. એ શું કરો? મગની મિત્રો ટોલી જો ભરી અને મૂકી દીધી કમ્પ્લીટ, કારણ કે વારો આવે ગમે તે મેસેજ આવે એટલે ઇમરજન્સી મગ છે ને વજનવાળા બહુ ભરવા અઘરા બહુ, એને કારણે આગોતર ભરી નાખ્યું આજુ ઘરે. બરોબર. તો હવે આજનો વિડીયો અહીં પૂરો કરી, કાલના નવા વિડીયોમાં વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.